दोस्तों, अगर आप वीडियो को अच्छी तरीके से देखना चाहते हैं तो मोबाइल को हॉरिजॉन्टल मोड पर रखकर देखिएगा।
મિત્રો, લાસ્ટ ટાઈમ આપણે ચાલુ વર્તમાનકાળ, ચાલુ ભૂતકાળ અને ચાલુ ભવિષ્યકાળની વાક્ય રચનાઓ જોઈ હતી. હવે આજે આપણે પૂર્ણ વર્તમાનકાળ, પૂર્ણ ભૂતકાળ અને પૂર્ણ ભવિષ્યકાળની વાક્ય રચનાઓ જોઈશું. તો ચાલો જોઈએ. પૂર્ણ વર્તમાનકાળ, પૂર્ણ ભૂતકાળ અને પૂર્ણ ભવિષ્યકાળ. મિત્રો, પૂર્ણ વર્તમાન કાળને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ. પછી પૂર્ણ ભૂતકાળને પરફેક્ટ પાસ્ટ ટેન્સ અને પૂર્ણ ભવિષ્યકાળને પરફેક્ટ ફ્યુચર ટેન્સ તરીકે ઓળખવામાં આવે છે. હવે મિત્રો, આપણે આની વાક્ય રચના જોવાની છે. ગુજરાતીમાં કેવી રીતે ઓળખીએ એ તો આપણે આગળના લેક્ચર્સમાં જોઈ ગયા, અને જો તમને એનો કોન્સેપ્ટ ક્લિયર ના હોય તો તમે મારા પ્લેલિસ્ટ પર જઈને, મારી યુટ્યુબ ચેનલમાં એનું પ્લેલિસ્ટ બનાવેલું છે, એ પ્લેલિસ્ટમાં જઈને તમે એ વિડીયો ફરીથી જોઈ શકો છો અને સમજી શકો છો કે ગુજરાતીમાં પૂર્ણ વર્તમાનકાળ, પૂર્ણ ભૂતકાળ અને પૂર્ણ ભવિષ્યકાળને કેવી રીતે ઓળખવું. હવે અહીંયા આપણે વાક્ય રચના જે છે એ વાક્ય રચના મેન હોય છે, એટલે વાક્ય રચના યાદ રાખવાની હોય છે. વાક્ય રચના પૂર્ણ વર્તમાનકાળની શું હોય, પૂર્ણ ભૂતકાળની શું હોય અને પૂર્ણ ભવિષ્યકાળની શું હોય તે જોઈએ. તો મિત્રો, પોઝિટિવ એટલે કે સકારાત્મક વાક્ય રચના જોઈશું તો subject plus has have plus V3 plus object. નકારાત્મક બનાવવું હોય તો subject plus has have plus not plus V3 plus object. Question બનાવવું હોય તો ટુ બી નું ફોર્મ હેઝ have આગળ આવી જશે, પ્લસ Subject plus V3 plus object plus question mark. અને ક્વેશ્ચન વિથ નેગેટિવ બનાવવું હોય તો, એટલે કે નકારાત્મક પ્રશ્નાર્થ બનાવવું હોય તો has have plus not plus subject plus V3 plus object plus question mark. હવે મિત્રો, આની અંદર પૂર્ણ વર્તમાન કાળનું આપણે ઉદાહરણ જોઈએ તો આપણે બધા જ કાળની અંદર મહેશનું ઉદાહરણ જ જોયેલું છે, કારણ કે એક ઉદાહરણ જોઈશું તો એનાથી આપણા માઇન્ડમાં કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે. માટે આપણે આની માટે પણ મહેશનું ઉદાહરણ જ જોઈશું. તો મહેશને બોલાવીએ તો થશે મહેશ પાણીપુરી ખાઈ લીધી છે. હવે મિત્રો, અહીંયા ખાઈ લીધી છે, વાંચી લીધું છે, રમી લીધું છે પ્રકારનું વાક્ય તમને જોવા મળે તો આપણને ખબર જ છે કે એ કયા કાળનું વાક્ય હોય. એ આપણને પૂર્ણ વર્તમાન કાળનું વાક્ય છે એમ સૂચવે છે. હવે અહીંયા પણ ખાઈ લીધી છે એવું આપેલું છે, તો સૌ પ્રથમ તો આપણે શું કરીશું? સૌ પ્રથમ આપણે વાક્ય આપેલું હોય એ વાક્યમાંથી સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ શોધવાના. એટલે અહીંયા શું કીધેલું છે? ખાઈ લીધી, ખાવાની પ્રક્રિયા થાય છે એટલે એ વર્બ થશે. કોણ ખાય છે? મહેશ, એટલે સબ્જેક્ટ થશે. શું ખાય છે? પાણીપુરી, એટલે એ ઓબ્જેક્ટ થશે. હવે આ સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ મળી ગયું, એને આપણે આ પહેલા ફોર્મ્યુલામાં મૂકી દઈએ એટલે મહેશે પાણીપુરી ખાઈ લીધી છે એનો જવાબ આવી જાય. તો અહીંયા આવશે મહેશ, મહેશ પછી હેઝ કે હેવ. તો આનો કોન્સેપ્ટ તમારે ધ્યાનમાં રાખવાનો છે કે હેઝ ક્યારે આવે અને હેવ ક્યારે આવે. તો મિત્રો, હી, સી, it હોય, હી હોય, સી હોય, ઇટ હોય તો હેઝ આવે અને આઈ હોય, વી હોય, ધે હોય કે યુ હોય તો હેવ આવે. તો મિત્રો, આ ખાસ કોન્સેપ્ટ છે એ તમારે ધ્યાનમાં રાખવાનો છે કે હેઝ ક્યારે લાગશે અને હેવ ક્યારે લાગશે. હેઝ ત્યારે લાગશે જ્યારે હી, સી, it હોય અને હેવ ત્યારે લાગશે જ્યારે આઈ, વી, they, you હોય. હવે અહીંયા મહેશે પાણીપુરી ખાઈ લીધી છે આપેલું છે, તો મહેશ હેઝ ઇટન પાણીપુરી. હવે હેઝ પછી મેં ઇટન લગાવેલું છે, કેમ? કારણ કે અહીંયા મને V3 કીધેલું છે એટલે વર્બનું થર્ડ ફોર્મ કીધેલું છે. તો ઈટ, એટ, ઇટન થાય તો એનું વર્બનું થર્ડ ફોર્મ અહીંયા શું આવશે? ઇટન. અને પૂર્ણ કાળની અંદર હંમેશા વર્બનું થર્ડ ફોર્મ જ આવે છે, એ યાદ જ રાખી લેવાનું. મહેશ હેઝ ઇટન પાણીપુરી. નકારાત્મક બનાવીશું તો Mahesh Hasn't eaten panipuri. Question બનાવીશું તો હેઝ મહેશ ઇટન પાણીપુરી અને ક્વેશ્ચન વિથ નેગેટિવ બનાવીશું તો હેઝન્ટ મહેશ ઇટન પાણીપુરી. પાછળ ક્વેશ્ચન માર્ક લગાવવું જરૂરી છે. તો આ રીતે મિત્રો, પૂર્ણ વર્તમાન કાળનું ફોર્મેટ આપણને જોવા મળે છે. હવે આપણે પૂર્ણ ભૂતકાળ જોઈએ. તો ચાલો પૂર્ણ ભૂતકાળની માહિતી મેળવીએ. મિત્રો, પૂર્ણ ભૂતકાળ. તો મિત્રો, પૂર્ણ ભૂતકાળ એટલે આપણને ખબર છે, ગુજરાતીમાં આપણે એ વાક્ય ઓળખવું હોય તો કઈ રીતે ઓળખતા હતા? તો ગુજરાતીની અંદર આપણે જોતા હતા કે વાંચી લીધું હતું, ખાઈ લીધું હતું, એટલે ભૂતકાળમાં પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ હતી. એના માટે આપણે પૂર્ણ ભૂતકાળનો ઉપયોગ કરીએ છીએ, એટલે કે પરફેક્ટ પાસ્ટ ટેન્સનો ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે આની વાક્ય રચના જોઈએ તો વાક્ય રચનાની અંદર પોઝિટિવમાં આવશે subject plus had plus V3 plus object. Negative બનાવીશું તો, નકારાત્મક બનાવવું હોય તો હેડ પછી નોટ લાગી જાય, plus V3 plus object. પ્રશ્નાર્થ બનાવવું હોય તો had plus subject plus V3 plus object plus question mark. અને ક્વેશ્ચન વિથ નેગેટિવ બનાવવું હોય તો had plus not plus subject plus V3 plus object plus question mark. તો આ ચારે ચાર ફોર્મ્યુલા એકદમ સરળ છે. અહીંયા હેડનો ઉપયોગ થાય છે ટુ બીના ફોર્મ તરીકે પરફેક્ટ પાસ્ટ ટેન્સની અંદર. હવે આપણે ઉદાહરણ જોઈએ, મહેશનું જ ઉદાહરણ જોઈશું તો શું થશે મિત્રો? અહીંયા થશે મહેશે પાણીપુરી ખાઈ લીધી હતી. ફરીથી સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ ઓળખો. શું પ્રક્રિયા થાય છે? ખાવાની. કોણ ખાય છે? મહેશ. શું ખાય છે? પાણીપુરી. હવે મિત્રો, સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ કઈ રીતે ઓળખવા એના પર પણ મેં એક વિડીયો બનાવેલો છે. જો તમે એ નહીં જોયો હોય તો આની અંદર તમને ખબર પડશે નહીં કે મેં ક્યાં સબ્જેક્ટ લખ્યું, ક્યાં વર્બ લખ્યું, ક્યાં ઓબ્જેક્ટ લખ્યું. જો તમે એ વિડીયો જોયેલો હશે તો ડેફિનેટલી તમને એમાં સમજણ પડી જશે. હવે મહેશે પાણીપુરી ખાઈ લીધી હતી, આ જે ફોર્મ્યુલા છે આ એટલે મહેશે પાણીપુરી ખાઈ લીધી હતી. સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટને આપણે ફોર્મ્યુલાની અંદર મૂકી દઈએ. તો ફોર્મ્યુલાની અંદર મૂકીશું તો શું થશે? સબ્જેક્ટ એટલે મહેશ, હેડ ઇટન પાણીપુરી. નકારાત્મક બનાવીશું તો મિત્રો શું થશે? Mahesh had not eaten panipuri. Question બનાવીશું તો હેડ મહેશ ઇટન પાણીપુરી. અને ક્વેશ્ચન વિથ નેગેટિવ બનાવવું હોય તો હેડન્ટ મહેશ ઇટન પાણીપુરી. તો મિત્રો, આ રીતે આપણે પૂર્ણ ભૂતકાળને પણ સમજી શકીએ છીએ. હવે પૂર્ણ ભવિષ્યકાળ તરફ આવી જાઓ. પૂર્ણ ભવિષ્યકાળ એટલે કે પરફેક્ટ ફ્યુચર ટેન્સ. હવે પૂર્ણ ભવિષ્યકાળની અંદર વાક્ય રચના જોઈએ તો આપણને જોવા મળશે subject plus will have plus V3 plus object. એનું નકારાત્મક કરીએ, subject plus will not plus have plus V3 plus object. હવે એનું ક્વેશ્ચન બનાવીએ, will plus subject plus have plus V3 plus object plus question mark. હવે ક્વેશ્ચન વિથ નેગેટિવ બનાવીએ, will not plus subject plus have plus V3 plus object plus question mark. હવે મહેશને પાછો બોલાવીએ, મહેશનું ઉદાહરણ જોઈએ તો મહેશના ઉદાહરણમાં શું થશે અહીંયા મિત્રો? મહેશે પાણીપુરી ખાઈ લીધી હશે. મહેશે પાણીપુરી ખાઈ લીધી હશે એટલે ભવિષ્યમાં ક્રિયા પૂર્ણ થઈ ગઈ હશે, એના માટે પૂર્ણ ભવિષ્યકાળનો ઉપયોગ થતો હોય છે, જે આપણે જોયેલું છે આગળના વિડીયોઝમાં. હવે મહેશે પાણીપુરી ખાઈ લીધી હતી, એમાં આપણે સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ ઓળખીશું. ક્રિયા શું થાય છે? ખાવાની. કોણ ખાય છે? મહેશ. શું ખાય છે? પાણીપુરી. વાક્ય બનાવીએ. હવે સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ આપણે ફરી પાછું ક્યાં મૂકી દઈશું? એની વાક્ય રચનાની અંદર મૂકીશું, એટલે આવશે Mahesh will have eaten panipuri. પછી આવશે Mahesh will not have eaten Panipuri. પછી પ્રશ્નાર્થ બનાવીશું તો વિલ આગળ આવી જશે, તો will Mahesh have eaten panipuri? અને એનું નકારાત્મક બનાવીશું તો will not Mahesh have eaten panipuri. તો મિત્રો, આ ચારે ચાર ફોર્મ્યુલા તમને જો યાદ રહી ગયા હોય તો એના ઉપરથી વાક્ય બનાવવું ખૂબ જ સરળ છે. આ ત્રણે ત્રણ પૂર્ણ વર્તમાનકાળ, પૂર્ણ ભૂતકાળ અને પૂર્ણ ભવિષ્યકાળની વાક્ય રચના આપણે જોઈ અને એના ઉપર આધારિત એક ઉદાહરણ પણ આપણે જોઈ લીધું. ખૂબ જ સરળ છે મિત્રો. આ તમારે યાદ રાખવા માટે ફોર્મેટ જે છે એ ફોર્મેટ તમારે યાદ રાખવાનું છે. પ્રથમ ફોર્મેટ જ યાદ રાખવાનું છે. એના પછી નેગેટિવ ક્વેશ્ચન ને ક્વેશ્ચન વિથ નેગેટિવ બનાવવું તો એકદમ સરળ છે. તો આ હતો પૂર્ણકાળ, એટલે કે પૂર્ણ વર્તમાનકાળ, પૂર્ણ ભૂતકાળ અને પૂર્ણ ભવિષ્યકાળ. આના પછીના લેક્ચરમાં આપણે જોઈશું ચાલુ પૂર્ણ વર્તમાનકાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ અને ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ વિશે. ત્યાં સુધી આવજો.